કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેનને જીતાડવા પ્રિયંકા ગાંધી મેદાને ઉતર્યા છે, તો બીજી તરફ ભાજપના ઉમેદવાર રેખાબેન ચૌધરીનો પાલનપુરમાં રોડ શો યોજાવા જઈ રહ્યો છે. પાલનપુરના નવાગંજથી આ રોડ શો શરૂ થઈ ચૂક્યો છે અને સાથે બાઇક રેલીનું પણ આયોજન. રોડ શોમાં ભાજપ કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં જોડાયા છે. ભાજપ ઉમેદવાર રેખાબેન ચૌધરી સાથે પાલનપુરના ધારાસભ્ય પણ જોડાયા છે. પાલનપુરના વિવિધ માર્ગો પર આ બાઇક રેલી ફરશે.
બનાસકાંઠા ભાજપના લોકસભાના ઉમેદવાર રેખાબેન ચૌધરી દ્વારા પાલનપુર શહેરની અંદર રોડ શો નીકાળવામાં આવ્યો છે. આપ જોઈ રહ્યા છો કે મોટી સંખ્યામાં રોડ શોની અંદર બાઇકો તેમજ એક્ટિવા લઈને ભાજપના કાર્યકર્તાઓ છે તે હાથમાં ઝંડા લઈને નીકળ્યા છે. પાલનપુરના નવાગંજથી આ રોડ શો નીકળ્યો છે અને શહેરના વિવિધ માર્ગો પર આ રોડ શો છે તે ફરી રહ્યો છે. જે રીતે આપ જોઈ રહ્યા છો કે સમગ્ર માહોલ છે તે ભગવામય થઈ ગયો છે. ભાજપના ઝંડા છે તે સમગ્ર જગ્યાએ લહેરાઈ રહ્યા છે. રેખાબેન ચૌધરી જે ઉમેદવાર છે તે ખુલ્લી જીપની અંદર સવાર થયા છે. તેમની સાથે પાલનપુરના ધારાસભ્ય અનિકેત ઠાકર સહિત ભાજપના આગેવાનો, જિલ્લા પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા સહિતના જે નેતાઓ છે તે પણ ખુલ્લી જીપની અંદર સવાર છે. લોકોનું અભિવાદન છે તે રેખાબેન ઝીલી રહ્યા છે. મહત્વની વાત એ છે કે જે રીતે હવે મતદાનની ગણતરીના દિવસો જ બાકી છે ત્યારે જે ઉમેદવારો છે તે પોતાનું શક્તિ પ્રદર્શન કરી રહ્યા છે અને આપ જોઈ રહ્યા છો કે આ રેખાબેન ચૌધરી છે તે પાલનપુરની અંદર વિશાળ રોડ શો કરી રહ્યા છે. રેખાબેન ચૌધરી છે તેમની ઉપર પુષ્પ વર્ષા થઈ રહી છે, તો સાથે સાથે તેઓ આજુબાજુના જે વેપારીઓ છે, લોકો છે જે રસ્તાઓની સાઈડમાં ઉભા છે તેનું અભિવાદન કરી રહ્યા છે. અબકી બાર 400 પારના નારા છે તે નારા પણ અહીંયા કાર્યકર્તાઓ દ્વારા લગાવવામાં આવી રહ્યા છે અને આ રોડ છે તે ભવ્યથી ભવ્ય છે તે બનતો જાય છે. જે રીતે પાલનપુર શહેરના વિવિધ માર્ગો પર આ રોડ શો ફરી રહ્યો છે, બાઇક રેલી છે તે ફરી રહી છે, તેને લઈને અનેક લોકો તેમજ જે ભાજપના કાર્યકર્તાઓ છે તેમનું વિવિધ સ્થળો પર ફૂલહારથી સ્વાગત કરી રહ્યા છે. રેખાબેનનો આ પાલનપુરમાં રોડ શો છે અને ત્યારબાદ બપોર બાદ થરાદની અંદર પણ ભાજપના જે લોકસભાના ઉમેદવાર રેખાબેન છે તેમનો રોડ શો યોજાશે અને આ રોડ શો છે તે ભવ્યથી ભવ્ય યોજાશે અને તેમને સમર્થન છે તે લોકો આપી રહ્યા છે. એટલે ક્યાંક ને ક્યાંક હવે નેતાઓ છે તે પોતાનું રોડ શો દ્વારા શક્તિ પ્રદર્શન કરી રહ્યા છે. ત્યાં આ ભાજપના પાલનપુરના રોડ શો પરથી લાગી રહ્યું છે. અલ્કેશ રાવ, ઝી મીડિયા, બનાસકાંઠા.
તો આ વચ્ચે અંતિમ ઘડી